જય હિન્દ, જય ભારત, જય રાજપૂતાના. હું isudan gadhvi. આજે કેટલી બહેનોના એવો વિડીયા જોયા કે બહેનો કોઈ નિવેદનના કારણે જોહાર કરવાનું વિચારી રહી છે. એ બહેનોને મારે કહેવું છે કે હજી અમારા જેવા તમારા ભાઈઓ જીવે છે. જ્યારે પરિસ્થિતિઓ હતી ત્યારે સ્વાભાવિક છે કે કેટલી બહેનોએ ભૂતકાળમાં જોહાર કર્યા છે, પરંતુ હવે આપણે જોહાર નહીં પરંતુ આ લોકોને બતાડી દેવાની જરૂર છે. આજે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજની બહેનો ઉપર જે ટિપ્પણી કરવામાં આવી છે ભાજપના નેતા દ્વારા, એ ખૂબ જ વખોડવા લાયક છે. એમની માનસિકતા ભાજપની છતી કરે છે. પરંતુ હવે આપણે જોહારો કરીને નહીં, પરંતુ મજબૂતાઈથી, હિંમતથી, અહિંસાથી લડીને આ લોકોને જવાબ આપવાનો છે. આજે જે લોકો તમે જુઓ, ક્યાંય હળવા નિવેદનમાં પણ, હળવાશની પળોમાં પણ એમના મનમાં જે ભૂસો ભરાયો હોય ને એ નીકળવા વિના રહે જ નહીં. એટલે દરેક મારી બહેનોને મારી વિનંતી છે હાથ જોડીને કે એવું કોઈ પગલું નહીં ભરીએ. આપણે શું કામ હવે જોહાર કરવાની જરૂર પડી છે? આપણે આ લોકોને ખદેડી નાખવાની તાકાત રાખીએ. રાજ આ દેશમાં રાજપૂતોએ માથા આપીને પોતાની ઇજ્જત, પોતાનો દેશ, આપણો ધર્મ એના માટે રાજ કર્યા હતા અને બચાવ્યા હતા લોકોને. આજે હમીરજી ગોહિલની વાત હોય, સોમનાથની સખાતે મહારાણા પ્રતાપની વાત હોય, આપણે ખૂબ બધા ઇતિહાસથી વાકેફ છીએ, પણ કોઈ એકાદ વ્યક્તિના કારણે આપણે જોહાર કરીએ તો એ લોકોને કાંઈ ફરક નથી પડવાનો. એટલે મારી એક વિનંતી છે બહેનોને કે આવો મજબૂતાઈથી એક થઈને લડીશું, પરંતુ આવું પગલું ન ભરે એવી ભાઈ તરીકે મારા તમામ બહેનોને મારી વિનંતી છે અને એનાથી પણ મજબૂતાઈથી આપણે લડીશું એવી હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત, જય રાજપૂતાના.